નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, 28/2/2025ને શુક્રવારે સાંજે 4થી 5 સુધી બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2 ભણાવતા તમામ જે શિક્ષકો છે, સાથે આચાર્યશ્રી, BRC coordinator Shri, CRC coordinator Shri અને સાથે સાથે ડાયટ લેક્ચરર્સ તેમજ શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે એક ટેલિકોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેમાં બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2માં જે સર્વેક્ષણ હાથ ધરવાનું છે તેની ટેસ્ટ કેવી હશે, તેમાં કઈ રીતે આપણે બાળકોનું મૂલ્યાંકન કરવાનું છે, એક ટેસ્ટ નહીં પણ એક સર્વેક્ષણની રીતે તેને લેવાનું છે તેની વાત કરવામાં હતી. સાથે સાથે એક એવી એપ્લિકેશનની વાત કરવામાં આવી હતી કે જેનાથી બાળક વાંચે અને તેનું જે મૂલ્યાંકન છે એ એપ્લિકેશન દ્વારા થાય, તે બાળક કેટલા શબ્દ સાચા વાંચ્યું, કેટલા ખોટા વાંચ્યું અને તેમનો સમય કેટલો રહ્યો, તમામ વિગત તે એપ્લિકેશન થ્રુ આપણે જાણી શકીએ તેની વાત કરવામાં આવી હતી. પરંતુ તે એપ્લિકેશનની ચોખવટપૂર્ણ વાત તેમાં મને જાણવા ન મળી, કેમ કે મેં પણ તે ટેલિકોન્ફરન્સ છે તે સાંભળી છે. તો આજે આપણે વાત કરશું કે કઈ રીતે એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરશું, તો આપણે જોશું કે કઈ એપ્લિકેશન દીઠ આ સર્વેક્ષણ આપણે કરશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ ટેલિકોન્ફરન્સ હતી એ 1 કલાક આસપાસના સમયની હતી. ત્યારે આ ટેલિકોન્ફરન્સમાં બાળકો એટલે કે બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2ના બાળકો છે તેમનું સર્વેક્ષણ કઈ રીતે કરવું, તેની અધ્યયન નિષ્પત્તિ કઈ રીતે ચકાસવી, બાળકોને જે તે ધોરણમાં એટલે કે બાલવાટિકાના બાળકો છે તે બાલવાટિકાની જે અધ્યયન નિષ્પત્તિ જે ક્ષમતા છે તે આધારિત તે પરફોર્મન્સ આપે તેવું એક સર્વેક્ષણ કરવાનું છે. તે રીતે ધોરણ 1 અને ધોરણ 2નું તેમની ટેસ્ટની રીતે તેનું મૂલ્યાંકન નથી કરવાનું, પરંતુ એક સામાન્ય સર્વેક્ષણની રીતે તેનું મૂલ્યાંકન કરવાનું છે. આ સર્વેક્ષણમાં બાળકો છે એને જે પ્રશ્નોત્તરી જે પૂછવામાં આવશે તેની જે રૂપરેખા છે તે તમે જોઈ શકો છો. તેમાં બાલવાટિકાનું જે સર્વેક્ષણ છે તે તમારે જોવા મળી રહ્યું છે કે કઈ રીતના પ્રશ્નો આપણે રાખી શકીએ છીએ અને તેનું જે મૂલ્યાંકન શીટ છે તે પણ અહીં આપવામાં આવી છે. ત્યારબાદ ધોરણ 1 Gujarati વિષય છે તેમનું જે મૂલ્યાંકનના પ્રશ્નો છે, સર્વેક્ષણના પ્રશ્નો છે તે આપવામાં આવેલા છે અને તેમનું મૂલ્યાંકન શીટ છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો. તે જ રીતે ધોરણ 1ની ગણિત વિષયની જે પ્રશ્નપત્ર છે કે જે આપણે સર્વેક્ષણ માટે જરૂરી છે તે જોઈ શકો છો અને સાથે સાથે તેનું મૂલ્યાંકન શીટ છે તે પણ અહીંયા આપવામાં આવી છે. તે જ રીતે ધોરણ 2 Gujarati વિષય છે તેમના જે પ્રશ્નોત્તરી છે જે આપણે સર્વેક્ષણમાં પૂછી શકીએ છીએ તેની રૂપરેખા છે, જેમાં વ્યક્તિગત પ્રશ્નો હોઈ શકે અને તેને સામૂહિક પ્રશ્નો પણ પૂછવાના છે એ પણ અહીંયા આપવામાં આવેલા છે. તેનું જે મૂલ્યાંકન શીટ છે તે તમે જોઈ શકો છો. અને ગણિત વિષય છે ધોરણ 2નું તેનું જે પ્રશ્નોત્તરી છે તે અને તેનું જે મૂલ્યાંકન શીટ છે તે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે છે એ બાળકોનું મૂલ્યાંકન છે, સર્વેક્ષણ છે તે કરવાનું છે. હવે સાથે સાથે તેમાં એક બીજી વાત કરવામાં આવી હતી. તે વાત કરતા પહેલા આ જે પીડીએફ છે એ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે આ તમામ પ્રશ્નોત્તરી અને તેનું મૂલ્યાંકન શીટ છે તે ડાઉનલોડ કરી શકો છો અને તેની પ્રિન્ટ કાઢી શકો છો. મિત્રો, હવે આપણે વાત કરીએ જે એપ્લિકેશનની વાત કરવામાં આવે તો કે જે વાંચન સમીક્ષા નામની એપ્લિકેશન છે તે આપણે ઇન્સ્ટોલ કરવાની છે અને તેના દ્વારા આપણે મૂલ્યાંકન કરવાનું છે. પરંતુ વાંચન સમીક્ષા નામની એપ્લિકેશન નથી, પરંતુ આપણે તેને જી શાળા થ્રુ આપણે વાંચન સમીક્ષા કરી શકીએ છીએ. તે કઈ રીતે? તો તે તમારી સામે અહીંયા આવી રહ્યું હશે મારા મોબાઈલનું સ્ક્રીન રેકોર્ડિંગ, જેમાં સૌપ્રથમ આપણે જી શાળા એપ્લિકેશન છે આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે. ત્યારબાદ તેમાં આપણા ટીચર આઈડીથી લોગિન કરવાનું છે. ટીચર આઈડીથી લોગિન થયા બાદ તમે ઉપર ડાબી બાજુ ક્લિક કરશો એટલે મૌખિક વાંચન પ્રવાહ નામનો ઓપ્શન જોવા મળશે. તેના ઉપર ક્લિક કરતા ધોરણ અને વર્ગ સિલેક્ટ કરવાનું છે. તેમાં હાલમાં ધોરણ 3 થી 8 સુધી બતાવી રહ્યા છે, એટલે આપણે ધારો કે મેં ધોરણ 6 સિલેક્ટ કર્યું છે. હવે જેવું તમે ધોરણ અને વર્ગ સિલેક્ટ કરશો એટલે તમામ વિદ્યાર્થીઓ જે વર્ગમાં છે તે વર્ગના નામ આવી જશે, તેમનું યુઆઈડી નંબર આવી જશે, સાથે તેમનું પ્રદર્શન આવી જશે અને ઓઆરએફ આવી જશે. આપણે ઓઆરએફમાં સિલેક્ટ કરવાનું છે, એટલે કે એપ્લિકેશન જવાન એક ગો ટુ પ્લે સ્ટોર નામનો જે ઓપ્શન છે તે જોવા મળશે. તેના ઉપર ક્લિક કર્યા બાદ આપણે એક એપ્લિકેશન પ્લે સ્ટોર દ્વારા ઓપન કરવાનું કહેવામાં આવશે, જેનું નામ છે રીડ અલોંગ બાય ગૂગલ. તે ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તેમાં જરૂરી સેટિંગ કરવાની છે, જેમ કે ભાષા છે વગેરે. તે સેટિંગ કરી લીધા બાદ તમારે ફરીથી ગો ટુ પ્લે સ્ટોરમાં જવાનું છે અને ત્યાં હવેથી જી શાળા થ્રુ જે એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ છે એ સીધી જ ખુલી જશે અને ધોરણ 6માં જે રીતનો ફકરો આપવામાં આવેલો છે તે બાળક વાંચશે. આ વાંચી લીધા બાદ આ ફકરો છે એ બાળકે કઈ રીતનો તે વાંચ્યો હશે તેનો ટોટલ સમય આવી જશે, કેટલા શબ્દો તે વાંચ્યું છે તે આવી જશે, કેટલા શબ્દો તે સાચા વાંચ્યું છે બાળક, કેટલા શબ્દો ખોટા વાંચ્યું છે અને એક મિનિટમાં સાચા કેટલા શબ્દો વાંચ્યા છે તે તમામ માહિતી તમને જોવા મળશે. હવે તો જે પ્રદર્શન નામનો જે ટેબ હતું તેમાં આપણે જશું એટલે જે બાળક છે તેનું પ્રદર્શન કેવું રહ્યું છે તે ત્યાં આપણો જે કાઉન્ટ છે તે થઈ જશે, તે પરિણામ છે ત્યાં આવી જશે. જેટલી વાર પણ બાળકે ઓઆરએફ આપેલું હશે તેમનું જે રેકોર્ડ છે તે ત્યાં જોવા મળશે પ્રદર્શન ટેબમાં. તો આ રીતે આપણે ધોરણ 2નું આપણે આ રીતે વાંચન છે તેનું મૂલ્યાંકન, તેનું સર્વેક્ષણ કરવાની વાત કરવામાં આવી છે આ ટેલિકોન્ફરન્સમાં, કે ધોરણ 2ના જે બાળકો છે તેનું ટેલિકોન્ફરન્સમાં કહેવામાં આવ્યું છે કે તેમનું જે વાંચનની ક્ષમતા છે તેનું પરીક્ષણ છે, વાંચન સમીક્ષા છે તે એપ્લિકેશન થ્રુ કરી શકે છે. તો હાલમાં તો જી શાળા થ્રુ રીડ અલોંગ બાય ગૂગલ નામની એપ્લિકેશન થ્રુ જ આપણે આ કરી શકીએ છીએ, જેમાં ધોરણ 3થી આ જ બતાવવામાં આવી રહ્યું છે. હવે તેમણે જે વાત કરી છે ટેલિકોન્ફરન્સમાં, એ એક પીડીએફ દ્વારા કરી છે કે આ પીડીએફ છે એમાં કહેતા ગયા છે કે આ રીતે તે સર્વેક્ષણ કરવાનું છે, પણ ખરેખર તેમણે પ્લે સ્ટોરમાં જઈ આ રીતે તેણે તમામ માહિતી આપવી જોઈતી હતી, જેથી જે શિક્ષકો છે તેમને સ્પષ્ટીકરણ મળી રહે. તો મિત્રો, આ રીતે આપણે વિડીયો છે એ આ ખાસ મહત્વનો હતો વિડીયો, તો એ આ ખાસ માહિતીને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.